હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સ્માઇલ ઝેરોક્સમાં. અને આપણે જોવાના છીએ ઓજસ વેબસાઇટમાં જે ભરતીઓ પડે છે એમાં ફોર્મ ભરવા માટે આપણે ઇઝીલી Registration કરેલું હોય તો આપણે ફોર્મ ભરી શકીએ. તો એમાં Registration કઈ રીતે કરવું એની પ્રોસેસ આપણે સમજશું, જેથી કરી આપણે વારે વારે જ્યારે ભરતી પડે છે ત્યારે આપણે વારે વારે ડિટેલ્સ ફિલ ના કરવી પડે. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં આવી અને ઓજસ સર્ચ કરશું. ત્યાર પછી અહીંયા તમને પહેલી વેબસાઇટ મળશે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, તે આપણે ક્લિક કરવાની રહેશે. તો અહીંયા હું ત્યાં ક્લિક કરું છું. ત્યાર પછી અહીંયા જે વેબસાઇટ છે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ એટલે કે ઓજસ, તે એના હોમ પેજ પર આપણે આવી જશું. તો કંઈક આ રીતનો તમને ઇન્ટરફેસ દેખવા મળશે. હવે આપણે Registration કરવાનું છે, તો કે Registration કરેલું હશે ને તો આપણે ગમે ત્યારે કોઈ બી ભરતી પડે છે તો એમાં ઇઝીલી આપણે ફોર્મ ભરી શકશું અને કોઈ ડિટેલ નાખવાની જરૂર નહીં પડે. બાકી ફોટો, સિગ્નેચર એ બી આપણે વારે વારે એની સાઇઝ સેટ કરી અને અપલોડ કરવાનું થાય છે, એ પણ નહીં થાય. તો સૌપ્રથમ અહીંયા જો ઓજસ પર આવી અને તમને અહીંયા દેખવા મળશે, જો હોમ છે, પછી Registration છે, ઓનલાઈન એપ્લિકેશન છે, અપલોડ છે, ફી છે, એ રીતે. તો આપણે Registration ઉપર ક્લિક કરશું. ત્યાર પછી તમને ત્રણ ઓપ્શન મળશે. એપ્લાય, એપ્લાય એટલે કે Registration કરવા માટેનું એપ્લાય, બરાબર, તો એ છે. પછી એડિટ એન્ડ પ્રિન્ટ છે. તો તમે સમજો કે Registration તમારું થઈ ગયેલું છે અને તમારું ક્રિમિનલ ત્રણ વર્ષ પતી ગયા છે, તો એ ત્રણ વર્ષ માટે વેલિડ આવે ક્રિમિનલ, તો તમારે એડિટ કરવું હોય તો અહીંથી એડિટ કરી શકો છો, બરાબર. ત્યાર પછી નીચે ફાઇન્ડ છે. ફાઇન્ડ એટલે શોધવું, તો કે તમારો રજિસ્ટ્રેશન નંબર તમને ના મળતો હોય ફોર્મ ભરવા માટે, તો તમે ફાઇન્ડ ઉપર ક્લિક કરી અને તમારે મોબાઈલ નંબરને જન્મ તારીખ નાખી અને રજિસ્ટ્રેશન નંબર શોધી શકો છો. પરંતુ આપણે Registration કરવાનું છે તો આપણે ચેક કરશું એપ્લાય પર ક્લિક કરી, બરાબર. એપ્લાય પર ક્લિક કરશું એટલે આ રીતનું તમને એક ઇન્ટરફેસ દેખવા મળશે, સમજ અને જાહેર સૂચના. તો આ તમારે એકવાર જોઈ લેવાની છે, વાંચી લેવાની, જેથી આપણને ખ્યાલ આવે કે શું કહેવા માગે છે, બરાબર. ત્યાર પછી નીચે આપણે સ્ક્રોલ કરશું અને I agree button ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો અહીંયા હું I agree button ઉપર ક્લિક કરીશ. ત્યાર પછી જુઓ એક આ રીતનું ફોર્મ ઓપન થઈ જશે. તો આપણે આ ફોર્મ ફિલ કરશું ને ત્યારે આપણું રજિસ્ટ્રેશન નંબર જનરેટ થઈ જશે, બરાબર. તો અહીંયા જુઓ પહેલું ટાઇટલ છે, તો મિસ્ટર મિસિસ, બરાબર, જે હોય એ રીતે તમારે સિલેક્ટ કરી નાખવાનું છે. અને ત્યાર પછી આગળ જોઈએ તો કે બાજુમાં સરનેમ, હે ને, તો સરનેમ એટલે તમારી જાતિ, કાસ્ટ, એ તમારે અહીંયા પહેલાં ટાઈપ કરવાની છે.
સરનેમમાં આવશે, જેમ કે તમે ઠાકોર છો, રબારી છો કે જે રીતે જે હોય, બરાબર, એ સરનેમમાં આવશે. ત્યાર પછી ફર્સ્ટ નેમ છે ત્યાં તમારું નામ આવશે, બરાબર. આગળ ફાધર કે હસબન્ડ નેમ એ તમારે જે લાગતું હોય એ તમારે ફાધર નેમ એ અહીંયા આવશે. ત્યાર પછી મધર્સ નેમ એટલે માતાનું નામ એ અહીંયા ટાઈપ કરી નાખવાનું છે, બરાબર. ત્યાર પછી આગળ જેન્ડર મેલ ફિમેલ હે ને એ સિલેક્ટ કરી નાખવાનું છે. ત્યાર પછી રીસિલેક્ટ જેન્ડર એમાં બી તમારે સિલેક્ટ કરી નાખવાનું છે. ત્યાર પછી ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ તમારી ટાઈપ કરી નાખવાની છે, બરાબર. મેરિટ સ્ટેટસ જે હોય, મેરિડ હો તો મતલબ પરિણીત હો તો મેરિડ, ના પરિણીત હો તો અનમેરિડ, બરાબર, એ સિલેક્ટ કરી નાખવાનું છે. અને કેટેગરી, કેટેગરીમાં તમારે જે ઓબીસી, એસઈબીસી, એસસી જેમાં આવતા હોય એ સિલેક્ટ કરી નાખવાનું છે, બરાબર. ત્યાર પછી પાછા નીચે આવશું આપણે, અહીંયા એડ્રેસ છે તો કે પરમનન્ટ એડ્રેસ તમારું એટ પોસ્ટ કરી જે તમારા ગામનું નામ હોય એ લખી દેવાનું, બરાબર. એમાં કંઈ મોટું લખવાની જરૂર નથી. એટ પોસ્ટ કરી તમારે એટ એટલે તમારું જે ગામ હોય એ પોસ્ટ જ્યાં લાગતી હોય એ. ત્યાર પછી સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, ત્યાં સિલેક્ટ કરી નાખવાનું, તાલુકો સિલેક્ટ કરી નાખવાનો છે, બરાબર. અને પિનકોડ, ત્યાર પછી મોબાઈલ નંબર. મોબાઈલ નંબર તમારે તમારો જ આપવાનો, કેમ કે એમાં જ્યારે બી તમે Registration કરો છો તો તમારો એમાં જે બી મેસેજ હશે એ નંબર ઉપર આવશે, તમારો હશે તો તમને ખ્યાલ રહે કે હા શું અપડેટ છે એમ. ઈમેલ આઈડી બી સાઇટમાં છે, એ બી પરમનન્ટ એડ્રેસ જેવું હોય ફિલ કરી નાખવાનું છે. એનું ઈમેલ આઈડી તમારી ચાલુ હોય એ જ આપવાની, કેમ કે ઈમેલ આઈડીમાં તમારું ફોર્મ ભર્યા પછી જે કોલ લેટર આવે છે એ હવે ઈમેલ આઈડીમાં સેન્ડ કરી નાખે છે. તમારી પ્રિન્ટ બી ઈમેલ આઈડીમાં સેન્ડ થાય છે, મતલબ બધી મોસ્ટ ઓફલી ડિટેલ ઈમેલ આઈડીમાં તમને મળી જાય, બરાબર. એટલે ઈમેલ આઈડી તમારી તમારી પોતાની જ નાખવાની, સાચી નાખવાની છે, બરાબર. ત્યાર પછી અહીંયા શું તમે રમતગમતના વધારા ગુણ મેળવેલ લાયકાત ધરાવો છો, તમે જો સ્પોર્ટમાં કોઈ હોય તો યસ કરી અને અહીંયા નેમ ઓફ સ્પોર્ટ્સ અને રમતનું સ્તર, મતલબ રાજ્ય કક્ષા સુધી કે જે હોય એ પ્રોસેસ તમારે એ અહીંયા કરવાની છે, બરાબર. બાકી એ ના હોય તો આપણે નો રાખવાનું છે અને હોય તો યસ કરીને ડિટેલ ફિલ કરવાની છે, બરાબર. ત્યાર પછી જોઈએ તો કે આ અંધત્વ છે કે તમારું ખોડખાપણ કોઈ હોય તો એ અહીંયા છે, જો હોય તો યસ, ના હોય તો નો આપવાનું છે, બરાબર. ત્યાર પછી વિધવા યસ નો એ ડિટેલ જોઈ લેવાની, યસ નો જ આપવાનું છે, બરાબર. એક્સ સોલ્ડરમેન આર્મી નેવીમાં હો તમે મતલબ, અને એના પછી હવે ફિલ કરો છો કોઈ ફોર્મ તો એ યસ નો એનું છે. ત્યાર પછી ગવર્મેન્ટ એમ્પ્લોય હોય, યસ હોય તો તમારી જોઈનિંગ ડેટ ને એ બધું આવશે, બરાબર. ના હોય તો નો જ રાખવાનું છે આપણે. ત્યાર પછી પાછા નીચે આવશું આપણે અને જે લેંગ્વેજ આપેલી છે મતલબ ઇંગ્લિશ, હિન્દી ને ગુજરાતી, તો એ રીડ રાઇટ સ્પીક, બરાબર, હું વાંચી શકું છું, લખી શકું છું, બોલી શકું છું, તો એ બધું આપણે ટીક કરી નાખશું, બરાબર. બધું જ કોઈ બાકી નહીં રાખવાનું, ભલે આપણને બોલતા ના આવડતું.
પણ ટીક કરવાનું છે, બરાબર? તો અહીંયા બધું ટીક કરી નાખશું. ત્યાર પછી જુઓ, તમને બાજુમાં બતાવશે ફોટો સિગ્નેચર અપલોડ કરવા માટે અગત્યની સૂચના, એ તમારે જોઈ લેવાની છે. અને અહીંયા જો ફોટો સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. પછી ફોટાનું માપ પાંચ સેન્ટીમીટરથી ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર પહોળું હોવું જોઈએ. આ બધું જોઈ લેજો, એ રીતે ફોટાની સાઇઝ કરી અને અપલોડ કરવાનો રહેશે. જો એ ના ફાવે તો આપણી ચેનલમાં એનો બી વીડિયો છે, બરાબર? તો એ જોઈ લેજો એ વિડીયોને, તો તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતે ફોટાની સાઇઝ કરી શકાય, બરાબર? સેમ એ રીતે સિગ્નેચરનું બી હશે, તો સિગ્નેચર પણ એ જોઈ લેજો. સેમ જ, મતલબ એક વેબસાઇટ છે એમાં અંદર થાય છે, તો એનો વીડિયો મેં બનાવેલ છે. ત્યાર પછી અહીંયા જુઓ, પાછું અપલોડ કરવાનો છે ફોટો પહેલાં, બરાબર ને? એ માપ આપણે જોયું આગળ એ રીતે. અને પછી સિગ્નેચર છે, સિગ્નેચરનું માપ બી એ રીતે આવેલું જ હશે, એ રીતે એનું સાઇઝ સેટ કરી અને અહીંયા અપલોડ કરી દેવાનો છે, બરાબર? આ બે વસ્તુ અપલોડ કરશો એટલે મોસ્ટ ઓફલી ફોર્મ આપણું ક્લિયર થઈ ગયું છે, બરાબર? ત્યાર પછી તમે જુઓ નીચે જાઓ એટલે અહીંયા ખાતરી જે આપેલી છે ડિક્લેરેશન, એ એકવાર જોઈ લેવાનું છે કે આથી ખાતરીપૂર્વક જણાવું છું કે જણાવેલ વિગતો મારી જાણ મુજબ સાચી છે. વન ટાઈમ Registration માત્ર ઉમેદવારને અરજી કરવા માટેની વધારાની સગવડ છે. એટલે કહેવા માગે છે કે આ એક સગવડ છે કે તમે વારે વારે ફોર્મ તમારે પૂરું ના ભરવું પડે એના માટે. પણ એવું જરૂરી નથી કે આમાં Registration થઈ ગયું એટલે દરેક ભરતીમાં ફોર્મ મતલબ જાતે ભરાશે, એવું બધું કશું નથી. માત્ર Registration કરેલું હશે તો તમારે મતલબ રજિસ્ટ્રેશન નંબર અને તમારી જન્મ તારીખ નાખશો એટલે તમારી આખી ડિટેલ ખુલી જશે અને જે તે ફોર્મમાં પાછેથી કન્ફર્મ ને સબમિટ આપવાનું રહેશે. ખાલી ફોટો, સિગ્નેચર એ બધું અપલોડ કરવાનું નહીં રહે અને તમારું નામ ને એ બધું બી ઓટો ફિલ હશે જ, બરાબર? પછી યસ કરી અને નીચે કેપ્ચા મારી અને સેવ આપવાનું છે, બરાબર? સેવ આપશો એટલે તમારું ડિટેલ એકદમ રેડી. અને જો કોઈ અંદર ફિલ કરવાનું બાકી રહી ગયું છે, મતલબ કોઈ ઓપ્શન બાકી રહી ગયા હશે લખવાનું, તો તમારું સેવ નહીં થાય. બાકી બધું ક્લિયર હશે તો સેવ થાય અને તમારે ઈમેલ આઈડી તથા મોબાઈલ નંબરમાં તમને એક વન ટાઈમ જે પાસપોર્ટ રજિસ્ટ્રેશન નંબર હશે ને, એ તમારો વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. અને એ નંબર અને તમારી બર્થ ડેટ, આ બે વસ્તુથી પછી તમે કોઈ બી ફોર્મ ભરી શકો જે ઓજસમાં ભરતી પડે છે એના માટે જ, બરાબર? બાકી આ Registration અલગ અલગ વેબસાઇટના અલગ અલગ હોય, જેમ કે એસએસસી છે તો એસએસસીમાં Registration અલગ હશે, બરાબર? ઓજસમાં જે ભરતી પડે એ આપણે ઓજસમાં અહીંથી ભરી શકીશું. એસએસસી વાળી જે પડે છે એ એસએસસીની વેબસાઇટ ઉપરથી ક્લિયર થાય છે, બરાબર? ભલે, મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ, જેથી તમને આવી અપડેટ્સ અને માહિતી મળતી રહે.